કેસર પિસ્તા ફ્લેવરના દૂધ પૌવા હોય કે પછી જોતા જ ખાવાનું મન થાય તેવા કસાટા દૂધ પૌવા કે પછી ડ્રાયફ્રૂટ્સથી ભરેલા આ મોટા નાનાને ભાવતા દૂધ પૌવા અને બાળકોના ફેવરેટ ચોકલેટ ફ્લેવર કેમ ભૂલાય? અને આ ચારેય ફ્લેવરના એકદમ જ ટેસ્ટી દૂધ પૌવા આપણે બનાવી લઈશું ફક્ત એક જ તૈયારીથી. તો એક જ દૂધ પૌવાના બેઝમાંથી આ બધા જ દૂધ પૌવા તૈયાર થઈ જશે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે Charmis Gujarati Rasoiમાં. ચલો આજે આ શરદ પૂનમ સ્પેશિયલ આપણે દૂધ પૌવાની રેસીપી શરૂ કરીએ. તો આપણા આ બધા જ અલગ અલગ ફ્લેવરના દૂધ પૌવા આપણે બનાવી લઈશું ફક્ત 1 લીટર દૂધમાંથી, અને તેમાં પણ દરેક ફ્લેવર બનાવવા માટે આપણે કંઈ પણ અલગ અલગ રીતે તેને કૂક કરવાની જરૂર નથી. તો સૌથી પહેલાં અહીંયા લઈ લીધું છે 1 લીટર ફૂલ ફેટ મિલ્ક. તમે કોઈ પણ દૂધમાંથી આ બનાવી શકો છો, પણ હું હંમેશા કોઈ પણ દૂધની વસ્તુ તૈયાર કરું ને તો ફૂલ ફેટ દૂધ લઉં છું અને જે રેસીપી બનાવીએ એકદમ જ ક્રીમી, ઘાટી અને રિચ બને. તો સૌથી પહેલાં આપણે હેવી બોટમ કઢાઈમાં આ દૂધને ઉમેરી દઈશું.
હવે આજનું જે બધું માપ છે તેનાથી મેં જે 4 બાઉલ ભરીને અલગ અલગ ફ્લેવરના દૂધ પૌવા તૈયાર કર્યા છે તેટલા જ તૈયાર થશે. હવે દૂધને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર ઉકળવા દઈશું અને વચ્ચે વચ્ચે આ રીતે આપણે તેને ચલાવતા પણ રહીશું એટલે તે નીચે ચોંટી ના જાય.
હવે જ્યાં સુધી દૂધ થોડુંક ગરમ થાય છે ત્યાં સુધી આપણે આ બીજી તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં 1 કપ પૌવા લીધા છે. આ જે નોર્મલ બટાકા પૌવાના પૌવા હોય તે જ છે. આમ તો આના સ્પેશિયલ પૌવા પણ આવતા હોય છે, આજકાલ બજારમાં મળે છે દૂધ પૌવા માટેના, તે પણ તમે લઈ શકો છો. પણ આપણે આજે આ દૂધ પૌવા ઘરમાં જ રહેલી બધી વસ્તુથી તૈયાર કરવાના છીએ. તો સૌથી પહેલાં પૌવાને આપણે ચાળી લઈશું. પૌવાને ચાળી લીધા છે તો આપણે નીચે એક વાટકો રાખી દઈશું અને આ પૌવાને સારી રીતે ધોઈ લઈશું 2 થી 3 વખત, એટલે જે પણ બીજો કંઈ કચરો હશે તેમાં તે પણ નીકળી જશે અને પૌવા એકદમ જ ચોખ્ખા થઈ જશે. આના લીધે તે પોચા પણ પડી જાય છે, સોફ્ટ પણ થઈ જાય છે. તો જુઓ આ પાણી કેટલું ખરાબ છે. હવે આને આપણે નીતરવા દઈએ થોડીક વાર માટે અને પછી આપણે તેને બીજા એક વાટકામાં કાઢી લઈએ. હવે આ જે દૂધ ગરમ મૂક્યું છે તેને વચ્ચે વચ્ચે આ રીતે આપણે ચલાવતા રહીશું એટલે તે નીચે ચોંટી ન જાય. તો હવે આમાંથી જ આપણે લગભગ 3 ચમચા જેટલું દૂધ લઈ લઈશું. આ થોડું ગરમ દૂધ થઈ ગયું છે.
હવે જે આપણે દૂધ કાઢીને રાખ્યું તેમાં આપણે 3 ચમચી ખાંડ ઉમેરી દઈશું અને આને મિક્સ કરી દઈશું. અને આ ખાંડને એકદમ ઓગાળી લેવાની છે. દૂધ આપણું ગરમ છે એટલે આ બસ 1 કે 2 મિનિટમાં જ ઓગળી જશે. તો હવે આમાં ખાંડ ઓગળી ગઈ છે. તો હવે જે આપણે ટ્રીક અપનાવવાના છીએ ને તે ટ્રીકથી આપણા પૌવા છે જે તે જરા પણ મોરા નહીં લાગે અને પૌવા ખાવામાં ફીકા લાગે છે. તો તેના માટે આપણે આ કરવાનું છે. તો હવે આ પૌવામાં આપણે આ દૂધ ઉમેરી દઈશું. એટલે જ્યાં સુધી આપણું જે દૂધ ઉકળે છે ત્યાં સુધી આવી રીતે પલાળીને રાખશું ને આ ખાંડવાળા દૂધમાં, તો પૌવા જરા પણ ફિક્કા નહીં લાગે, પાણી પાણી નહીં લાગે. તો આ રીતે આને પલાળીને રાખી દઈએ. આપણા દૂધ પૌવાને એકદમ જ ક્રીમી બનાવવા અને બારે જે પેકેટવાળા દૂધ પૌવા મળે છે એવા બનાવવા માટે આપણે લઈ લઈશું મિલ્ક પાવડર કાં તો પછી ડેરી વ્હાઇટનર, જે પણ તમારે ત્યાં ઇઝીલી મળતું હોય તે તમે લઈ શકો છો. તો આ રીતે મારી પાસે તો મોટું પેક હતું, પણ તમે નાના જે 10 કે 20 રૂપિયાવાળા પેક આવે છે તે લઈ શકો છો. તો 10 રૂપિયાવાળા 2 પેક 1 લીટર માટે બરાબર માપ છે. તો એક આ બોલમાં આપણે મિલ્ક પાવડરને એડ કરી દઈશું. 4 ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેર્યો છે. હવે આમાં આપણે 1 કપ જેટલું ઠંડુ દૂધ ઉમેરી દઈશું અને મિક્સ કરીશું જ્યાં સુધી આમાં કોઈ લમ્પ્સ નથી રહેતા. તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આને ઠંડા દૂધમાં જ મિક્સ કરવાનું છે. એટલે આપણે 1 લીટર દૂધ ઉપરાંત આ બીજું લગભગ 1 કપ જેટલું દૂધ લીધું છે. આ રીતે આપણે એકદમ જ લમ્પ્સ ફ્રી આ મિક્સ બની ગયું છે. તો ચલો હવે આપણે દૂધને પણ ચેક કરી લઈએ. તો દૂધને આપણે લો ફ્લેમ ઉપર રાખેલું એટલે આ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે સૌથી પહેલાં જ્યારે આપણે ગરમ મૂકીએ ને ત્યારે આમાં ખાંડ આપણે નથી એડ કરવાની, ખાંડ પછી જ ઉમેરવાની છે. દૂધ એકદમ સરસ રીતે ઉકળવા લાગ્યું છે. તો હવે ગેસની ફ્લેમને લો કરીને આપણે આ જે મિલ્ક પાવડરવાળું દૂધ છે તે આમાં એડ કરી દઈએ. હવે આપણે આ દૂધને સતત આ રીતે હલાવતું રહેવું પડશે, કેમ કે મિલ્ક પાવડર ઉમેર્યો છે તો નહીતર તે નીચે બેસી જશે અને ચોંટી જશે. એકાદ મિનિટ થઈ ગઈ, આપણે મિલ્ક પાવડર ઉમેર્યો છે. તો હવે આપણે આમાં ખાંડ એડ કરી દઈએ. તો અહીંયા મેં લગભગ અડધા કપમાંથી થોડીક ઓછી ખાંડ લીધી છે, કેમ કે આપણે પૌવામાં પણ ખાંડ એડ કરી છે. જો તમારા ઘરમાં ગળપણ વધારે ખવાતું હોય તો આ આખો અડધો કપ ખાંડ ઉમેરી શકો છો. હવે આપણે આમાં એક ઉભરો આવવા દઈએ.
એટલે શું થાય કે ત્યાં સુધી ખાંડ એકદમ જ સરસ ઓગળી જશે અને પછી જ આપણે પૌવા આમાં એડ કરવાના છે. તો સૌથી પહેલાં મિલ્ક પાવડર ઉમેર્યો, તેની પહેલાં એક ઉભરો આવી જાય પછી મિલ્ક પાવડર એડ કરવો. મિલ્ક પાવડર એડ કર્યા પછી વળી પાછો એક ઉભરો આવે એટલે ખાંડ ઉમેરવાની અને ખાંડ એકદમ જ સરસ ઓગળી જાય એટલે કે વળી પાછો એક ઉભરો આવી જાય ત્યારે આપણે પૌવા એડ કરવાના. ખાંડ ઓગળી ગઈ છે તો હવે આપણે પૌવાને પણ ઉમેરી દઈએ. હવે આમ આપણને એવું લાગે કે આ પૌવા જે છે તે ઓછા છે અને દૂધ વધારે છે, પણ જ્યારે આ પૌવા સાથે ઉકળશે અને પૌવા હજી ફૂલાઈ જશે અને ઠંડા થતાં આ હજી ઘટ બનશે ત્યારે એકદમ જ પ્રોપર આની કન્સિસ્ટન્સી થઈ જવાની છે. તો હવે પૌવા નાખ્યા પછી આપણે તેને ફરીથી ઉકાળવાનું છે. હવે આ સ્ટેજ ઉપર અત્યારે આપણે આમાં બીજું કંઈ પણ એડ નથી કરતા, જેમ કે ઇલાયચી, જાયફળ, ડ્રાયફ્રૂટ્સ કંઈ પણ નહીં, કેમ કે આપણે અલગ અલગ ફ્લેવરના દૂધ પૌવા બનાવવાના છે અને બધામાં ઇલાયચી પાવડરને એ સારો નહીં લાગે. હવે આપણે આને લગભગ 2 મિનિટ સુધી ઉકાળવાનું છે. હવે આમાં 1 કે 2 ઉભરા આવી ગયા છે. જુઓ, હજી આ જેમ જેમ ઠંડુ થશે ને તેમ તેમ આ હજી ઘટ થશે, એટલે આમાં વધારે પૌવા પણ નાખવાની જરૂર નથી અને દૂધને પણ વધારે ઉકાળવાની જરૂર નથી. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો લગભગ હવે 1.5થી 2 કલાક થઈ ગઈ છે. આપણે આને એકદમ જ રૂમ ટેમ્પરેચર ઉપર લઈ આવવાનું છે અને તમે જોઈ શકો છો કે આ પહેલાં કરતાં એકદમ ઘાટો થઈ ગયો છે અને દૂધ પણ તમે જોશો ને તો એકદમ ઘાટું છે, એકદમ પાણી જેવું નથી. અને હજી આપણે આને ફ્રીઝમાં મૂકીશું એટલે આ હજી વધારે ઘટ થશે. તો હવે આગળની પ્રોસેસ જોઈ લઈએ કે અલગ અલગ ફ્લેવરના દૂધ પૌવા કેવી રીતે બનાવીશું. સૌથી પહેલાં આપણે બાળકોની ફેવરેટ ચોકલેટ ફ્લેવરના દૂધ પૌવા બનાવી લઈએ. તો અહીંયા મેં થોડીક ચોકલેટ લઈ લીધી છે, 2 ચમચી જેટલી, કાં તો પછી આ રીતે જે કોકો પાવડર આવે છે માર્કેટમાં તે પણ 1 ચમચી ઉમેરી શકો છો. હવે આમાં આપણે ઉમેરી દઈશું 2-3 ચમચી જેટલું ગરમ દૂધ. દૂધ વધારે નથી ઉમેરવાનું, ખાલી આ ચોકલેટ ઓગળી જાય તેટલું જ ઉમેરવાનું છે. અને દૂધ ગરમ છે એટલે આ તરત જ મેલ્ટ થઈ જશે. હવે તમારે આવું બી કંઈ ન કરવું હોય તો ચોકલેટ સિરપ જે તૈયાર મળે છે માર્કેટમાં તે પણ તમે ઉમેરી શકો છો. તો હવે આ મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણા જે આ દૂધ પૌવા છે તેમાંથી આપણે આમાં થોડાક દૂધ પૌવા ઉમેરી દઈશું. તો આમાં 3-4 ચમચા જેટલા દૂધ પૌવા ઉમેરી દઉં છું.
અને હવે આપણે આને મિક્સ કરી લઈશું. એટલે આમાં દૂધ મેં એટલે ઓછું નાખવાનું તમને કીધું કે ચોકલેટમાં દૂધ ઓછું હશે તો વધારે સારું, કેમ કે આ જે ઘટ પૌવા બન્યા છે એ એકદમ પાણી જેવા થઈ જશે. હવે આને અત્યારે એક તરફ રાખી દઈએ. હવે આની ઉપર આપણે ગાર્નિશ કે ડેકોરેશન થોડી વાર પછી કરશું. આપણા જે નેક્સ્ટ દૂધ પૌવા છે તે છે કસાટા ફ્લેવરના દૂધ પૌવા. તો તેના માટે આપણે એક બોલમાં આ રીતે દૂધ પૌવા કાઢી લઈશું. હવે અહીંયા આપણે કસાટાના ફ્લેવર દેવા માટે કોઈ એસેન્સ બીજું ઘરમાં ન હોય, એટલે મેં તમને કહ્યું હતું કે ઘરની જ વસ્તુ આપણે વાપરશું, એટલે અહીંયા આપણે આ રોઝ એસેન્સ યુઝ કરશું. તો આ રોઝ એસેન્સ એટલે જે શરબત હોય છે આપણા ઘરમાં, આ તે જ છે. અને અહીંયા મેં મિક્સ કલરની તૂટી ફ્રૂટી લીધી છે, તો તે 1.5 ચમચી જેટલી ઉમેરી દઈશું અને આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. હવે તમારી પાસે આ રોઝ સિરપ ના હોય તો તમારા ઘરમાં કોઈ બીજું પણ શરબત હોય તો તે પણ તમે આમાં એડ કરી શકો છો, કોઈ પણ ફ્લેવરનું. તો જુઓ કેવો સરસ આનો કલર લાગે છે. તો હવે આને પણ એક તરફ રાખી દઈએ. હવે આ જે દૂધ પૌવા રહ્યા છે બાકી, તેમાં આપણે થોડીક ઇલાયચીનો પાવડર એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. હવે આપણે ત્રીજી ફ્લેવરના દૂધ પૌવા પણ તૈયાર કરી લઈએ. તેના માટે દૂધ પૌવાને આ રીતે કાઢી લઈશું. આજે આપણે ત્રીજું ફ્લેવર બનાવવાના છીએ તે છે કેસર પિસ્તા ફ્લેવર. તેના માટે મેં 6-7 કેસરના તાતડા આ રીતે દૂધમાં પલાળીને રાખેલા, તેને આપણે આમાં ઉમેરી દઈશું. થોડીક પિસ્તાની કતરણ પણ એડ કરી દઈશું અને હવે આને મિક્સ કરી લઈએ. તો જુઓ કેટલો સરસ આનો કલર આવ્યો છે કેસર પિસ્તાનો. આ તમે ખાશો ને તો તમને રાજભોગ જેવો જ ફ્લેવર આવશે આનો. આને પણ એક સાઈડ મૂકી દઈએ. દૂધ પૌવા છે તે આપણે બધા ડ્રાય ફ્રૂટ્સ નાખીને બનાવવાના છીએ, જે આપણે યુઝ્યુઅલી બનાવતા હોય છીએ તેવા જ. એમાં ઇલાયચી પાવડર તો ઉમેરેલો, પણ થોડુંક આપણે જાયફળ પણ એડ કરી દઈએ, કેમ કે જાયફળથી આ ટેસ્ટ બહુ જ સરસ આવશે. આપણે આમાં ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરવાના છીએ.
હવે આમાં થોડાક પલાળેલા કાજુ એડ કરીશું. હવે ડ્રાયફ્રૂટ્સ આપણે પહેલેથી પલાળીને રાખવાના, એટલે એ સોફ્ટ થઈ જાય, કેમ કે આપણે એને દૂધ પૌવામાં નથી ઉમેર્યા. આપણે અલગ અલગ ફ્લેવરના દૂધ પૌવા બનાવવા હતા, એટલે આપણે એનો બેઝ સિમ્પલ જ રાખેલો છે, અંદર કોઈ ફ્લેવર નથી ઉમેર્યા. એટલે મેં બધા જ ડ્રાયફ્રૂટ્સને આ રીતે પલાળી રાખેલા અને હવે આ કાજુના પીસ કરી લીધા છે. સાથે જ બદામની છાલ કાઢી તેની કતરણ કરી લીધી છે. થોડી પિસ્તાની કતરણ પણ ઉમેરી છે અને થોડી ચારોળી. આ બધી વસ્તુને મિક્સ કરી લઈએ. પૌવા છે તેને આપણે બદામની કતરણથી ગાર્નિશ કરીશું. ચારોળી પણ એડ કરી દઈશું. હવે ચોકલેટ દૂધ પૌવાને ચોકલેટના આ રીતે શેવ્સથી ગાર્નિશ કરશું. ચોકલેટને ખમણી લીધી છે તે રીતે તે આપણે આમાં એડ કરીશું. આ જે કસાટા ફ્લેવર દૂધ પૌવા છે તેને આપણે તૂટી ફ્રૂટીથી ગાર્નિશ કરી દઈશું અને સાથે જ આપણે આ રીતે સ્પ્રિંકલર્સ છે મારી પાસે કલરફુલ, તે આમાં થોડાક એડ કરી દઈશું ઉપરથી, તો દેખાવમાં પણ સરસ લાગશે અને ટેસ્ટમાં પણ. હવે આ કેસર પિસ્તા દૂધ પૌવા તો એમને એમ જ જુઓ કેટલા સરસ લાગે છે, તો એ છતાં આપણે ઉપરથી આમાં થોડાક પિસ્તાની કતરણ ઉમેરી દઈએ.
તો આ શરદ પૂનમે તમે કયા ફ્લેવર્સ ટ્રાય કરવાના છો? અને જો આજની આ રેસિપીઝ તમને પસંદ આવી હોય તો તેને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલ Charmis Gujarati Rasoiને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સૌને જય શ્રી કૃષ્ણ.